KITCHEN GALLERY 123માં બધા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. બહેનો, આજે આપણે શીખવાના છીએ આમળામાંથી રસ કેવી રીતે કાઢવો એ. તમે જાણો જ છો કે આમળા ખૂબ જ હેલ્ધી છે. આજે શિયાળાની ભરપૂર મોસમ ચાલી રહી છે ત્યારે આમળા છે બજારમાં ખૂબ વેચાઈ રહ્યા છે. આમળા એક એવું ફળ છે કે જેની અંદર કોઈ પણ જાતની દવા નાખવામાં આવતી નથી, એટલે કે રાસાયણિક દવા વગરનું જો કોઈ ફળ મળતું હોય તો તે છે આમળા. આમળા એટલે જીવન. જો તમારે સ્વસ્થ રહેવું હોય, તન, મન, વાળ, સ્કિન, હૃદય બધાને સ્વસ્થ રાખવું હોય, બ્લડને પ્યુરિફાય કરવું હોય તો આમળાનું સેવન છે શિયાળામાં અચૂક કરવું. આમળાથી બુઢાપાને અટકાવી શકાય છે. આમળા એ અનેક રીતે તમે એનો ઉપયોગ કરી શકો. તમે મુરબ્બો બનાવી શકો, મુખવાસ બનાવી શકો, કોઈ પણ રીતે તમે આમળાનો ઉપયોગ કરો, કારણ કે એક આમળામાં 1 કિલો નારંગી જેટલું વિટામિન હોય છે. માટે આપણે શિયાળાની આ મોસમમાં આમળાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો ચાલો આ આમળામાંથી રસ કેવી રીતે કાઢી શકાય તેની હું તમને સરળ સાદી રીત સમજાવું છું. સર્વપ્રથમ આ આમળાને આપણે નાના મોટા કટકા કરી લેવાના છે. અહીંયા તો આપણે રસ કાઢવો છે એટલે કોઈ પણ પ્રકારના નાના મોટા કટકા ચાલશે. અને મુખવાસ બનાવવો હોય તો આપણે જનરલી એક સરખા કટકા કરીને પછી એમાં નિમક હળદર નાખતા હોઈએ છીએ. તો આપણે આવી રીતે પહેલાં કટકા કરી લેવાના છે એના, અને પછી આપણે એને આગળની પ્રોસેસ માટે એને મિક્સર જારની અંદર નાખીને કોઈ પણ જાતનું પાણીનું એક પણ ટીપું નાખ્યા વગર પ્યોર આમળાનો રસ કાઢવાનો છે. અહીંયા મેં લગભગ 1.25 કિલો કે 1.5 કિલો જેટલા આમળા લીધા છે અને એમાંથી માત્ર 500 ml જેટલો જ રસ નીકળ્યો છે, કારણ કે એમાં મેં બિલકુલ પાણી નાખ્યું નથી. મારા અનુભવ ઉપરથી મને એટલી ખબર પડી છે કે પાણી નાખેલો રસ છે ને એ બહુ અઠવાડિયું 15 દિવસ સુધી રહેતો નથી, જ્યારે પ્યોર આમળાનો રસ છે ને એ સ્ટોર કરી શકાય છે. સ્ટોર એટલે માત્ર 15 દિવસ સુધી એને તમે પી શકો એમ. તો આવી રીતે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કર્યા પછી મેં એને હાથથી દબાવી અને એનો રસ કાઢી લીધો છે. છલણીની મદદથી એને ચાળી લીધું છે અને જે કંઈ ડૂચો નીકળ્યો છે એને હું સાઈડમાં અત્યારે મૂકતી જાઉં છું. એનો પણ હું સદુપયોગ કરવાની છું. અને આમળા એ કુદરતી રીતે વાળને કાળા કરે છે, માત્ર એની Hair ડાય આપણે સાવ ઇઝીલી મફતમાં ઘરે બેઠા પણ કરી શકીએ છીએ. તો હું દર શિયાળે આવો રસ પણ કાઢું છું, ભરપૂર પ્રમાણમાં રસ પણ પીઉં છું અને આખું વરસ ચાલે એટલો આમળાનો પાવડર વાળમાં નાખવા માટે સ્ટોર પણ કરી લઉં છું. તો તૈયાર છે આપણો આમળાનો આ રસ. અને હમણાં જ મેં કીધું એ પ્રમાણે આમાં જરાકે પાણી નાખેલું નથી, એટલે આ પ્યોર આમળાનો રસ છે. તો તમારે જ્યારે ઉપયોગમાં લેવાનો હોય ત્યારે આનું પ્રમાણ ઓછું લેવાનું છે. અને હવે આની અંદર માત્ર ને માત્ર હળદર અને સંચળ જ નાખવાની છું. ગોળ કે લીંબુ કે બીજું કંઈ નાખવાની જરૂર નથી. પછી વધુ પડતા સ્વાદને દોડવા જઈએ છીએ ને તો એનું વિટામિન છે ને એ નાશ પામતું હોય છે, એટલે માટે પ્યોર ફોર્મમાં જ લેવાનો આગ્રહ રાખો.
તો આવી રીતે હળદર અને સંચળ નાખીને મારી પાસે આ એક સરસ મજાની પ્લાસ્ટિક, સોરી, કાચની બોટલ છે, એની અંદર મેં ભરી લીધું છે. પ્લાસ્ટિકમાં તો ભરવાનું જ નથી, કારણ કે ખટાશને અને પ્લાસ્ટિકને બહુ દુશ્મનાવટ હોય છે. તો તમે જ્યારે પણ આમળાનો ઉપયોગ કરવો હોય ત્યારે આ જે પ્યોર રસ છે ને, એટલે 3 ગણું પાણી અને 1 ગણો આંબળાનો રસ લઈ અને બસ મિક્સ કરીને એ પી જવાનું છે. બેનો, આ આંબળાના ક્યુબ પણ બનાવી શકાય છે, એનો મારો એક અલગથી વીડિયો છે, તમે જોઈ લેશો. હવે રહી વાત આ પાવડરની, તો આ પાવડરમાંથી આપણે કુદરતી Hair ડાય બનાવવાના છીએ. પાવડરને સૂકવી દેવાનો છે ને એકદમ સુકાઈ જાય ત્યારે મિક્સરના નાના પવાલાની અંદર ફરીથી એને એક વખત ગ્રાઇન્ડ કરી લેવાનો છે. અને જ્યારે પણ વાળને કાળા કરવાના હોય ત્યારે એક લોખંડનું લોયું લેવાનું છે, મહેંદી લેવાની છે અને આંબળાનો પાવડર એમાં નાખવાનો છે, દહીં, ખાટી છાશ અથવા લીંબુ, અને એ બધું મિક્સ કરીને 2 દિવસ સુધી આ લોયામાં ને લોયામાં રહેવા દેવાનું છે અને પછી વાળની અંદર 2 દિવસ પછી એને લગાડી લેવાનું છે. વાળ નેચરલી રીતે કાળા બનશે. તો બેનો, કેવી લાગી મારી આજની આ વાત તમે અચૂક જણાવશો.